નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું અત્યારે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું મિત્રો. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું આંગણવાડી કર્મચારી બહેનોના આનંદના સમાચાર આવે છે. આખરે આંગણવાડી બહેનોની લાંબા સમયની માંગણીનો રાજ્ય સરકારે કર્યો સ્વીકાર, ટૂંક સમયમાં જાહેર કરાશે આ લાભ. તો મિત્રો, ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા આંગણવાડી કર્મચારી, આંગણવાડી કાર્યકર, તેડાગર બહેનો, સહાયક બહેનો. અંતે સારા સમાચાર આવે છે મિત્રો. જો તમે આંગણવાડી કાર્યકર છો, તેડાગર છો, તો તમારા માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે. વીડિયો શરૂ કરો, ચેનલમાં નવા છો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમને અમારી આ ચેનલ પર સરકારી આંગણવાડી કાર્યકર, આંગણવાડી આંગણવાડી કાર્યકરો, આંગણવાડી સહાયકો, તેડાગર બહેનો તે બાબતે અને કોઈ પણ અપડેટ આવે પગાર બાબતે હરેક અપડેટ આપણે ચેનલ પર વાત કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો મિત્રો, તમે જાણશો તેમ વીસ ઓગસ્ટ બે હજાર પચીસ દ્વારા ગુજરાતની નામદાર કોર્ટે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં ચૌદ હજાર આઠસોનો વધારો કરવામાં આવ્યો હતો અને સાથે સાથે જે છ મહિના એરિયર્સ પણ ચૂકવવામાં આવે ચૂકવવામાં આવે તે માટે આદેશ જાહેર કર્યો છે અને છ મહિનાની અંદર તેમના જે બેંક ખાતા સુધી પગાર અને એરિયર્સ પહોંચવો જોઈએ. પરંતુ મિત્રો, આજ દિન સુધી આ ગુજરાત રાજ્ય સરકાર દ્વારા આના વિશે કોઈ અપડેટ, કોઈ કોઈ પરિપત્ર, કોઈ અપડેટ પરિપત્ર આપવામાં આવ્યો નથી. તો મિત્રો, તમે જાણો છો કે અગાઉ પણ દસ તારીખે અમદાવાદમાં રિવરફ્રન્ટ ખાતે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો, ગુજરાત રાજ્યની તમામ આંગણવાડી કાર્યકર તેડા તેડાગર બહેનો ઉપસ્થિત રહ્યા હતા. તેમની જે મુખ્ય માગણીઓ છે, જેમ તે પગાર વધારો છે, વેતન વધારો, સાથે સાથે તમે જાણો છો મિત્રો, સિમ કાર્ડ ગુજરાત સરકાર દ્વારા સિમ કાર્ડ આપવામાં આવ્યું છે, એના સિવાય બીજું કોઈ મોબાઈલ આપવામાં આવ્યો નથી. તો તે બાબતમાં તેમનું પણ એ માગણી છે જે સિમ કાર્ડ બાબતે મોબાઈલ આપવામાં આવે, સ્માર્ટફોન આપવામાં આવે અને વેતન વધારો કરવામાં આવે. મિત્રો, આ બધી જ માંગણીઓ લઈને ગુજરાત રાજ્યની આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો ત્યાં અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે ઉપસ્થિત હતા અને આવેદનપત્ર આપવામાં આવ્યા હતા. તો મિત્રો, આ આ હતી મહત્વ અપડેટ કે હવે આ આ વસ્તુ જોઈને હવે દેશભરની જે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો છે તે પણ જાગી ઉઠી છે. તો હાલમાં મિત્રો, પંજાબમાં પંજાબ મહિલા મહિલા બાળ વિકાસ મંત્રી શ્રી બલજીત કૌરે પણ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોને તેડાગર બહેનોના પગાર સાથે સાથે તેમાં સ્માર્ટફોન આપવાનો સ્માર્ટફોન આપવાની વાત કરી છે. તેમણે એમ પણ કહ્યું છે કે પંજાબની આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો છે તેમને પગાર વધારો પણ મળશે, એમને એરિયર્સ પણ મળશે અને સાથે સાથે તેને સ્માર્ટફોન પણ આપવામાં આવશે. આ મિત્રો, આ બધું જોતા પંજાબ રાજ્યના પંજાબ પંજાબના મહિલા બાળ વિકાસ હેઠળ બલજીત કૌરે પણ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના આનંદના સમાચાર આપ્યા છે. તો મિત્રો, હવે આપણને પણ એટલે ગુજરાત રાજ્યની આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોને પણ આગામી સમયમાં એટલે કે ડિસેમ્બર મહિનાની આસપાસ મળતી માહિતી મુજબ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોનો પગાર પણ વધી શકે છે. મિત્રો, તે બાબતે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા કોઈ અપડેટ પણ આવી શકે છે. આમ આવી રીતે મિત્રો, હરેક જગ્યાએ આંગણવાડી કાર્યકર તેડાગરનો તેડાગરનું જે આવેદનપત્ર આપવામાં આવી રહ્યા છે, પોતાના પ્રશ્નોનું વાચા કરી રહ્યા છે. તો આપણે પણ હવે આશા રાખીએ છીએ કે આપણી આ ગુજરાત સરકાર, એટલે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા જે આ ગુજરાત રાજ્યની આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો છે તેના પ્રશ્નો છે, ત્યાં વેતન વધારો છે, એરિયર્સ પણ ચૂકવવામાં આવે, તેને બીઓ બીએલઓની કામગીરી ના આપવામાં આવે, સ્માર્ટફોન આપવામાં આવે, બધા જે પ્રશ્નો છે બધા પ્રશ્નો આવનારા સમયમાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબનું નિરાકરણ આવે તેવી આપણે આશા રાખીએ છીએ મિત્રો. તો આ ત્યાંથી મહત્વપૂર્ણ update. Thank you very much watching my video. જય હિન્દ, જય ભારત.